નમસ્કાર ખેડૂત મિત્રો, હાલ અત્યારે છે ને આપણા ખેડૂત ભાઈઓ છે ને નારળીનું વાવેતર બહુ કરી રહ્યા છે ને સાથે સાથે કન્ફ્યુઝ પણ બહુ થઈ રહ્યા છે. કેમ કે ભાઈ આપણી જમીનને કઈ નારળી ફાવશે, વાનફેર, ડીટી, ક્રોસબોના અને બીજા લોકોએ વાવી છે તો આપણે ક્યાંથી વાવવી જોઈએ, એવા બધા ઘણા ઘણા પ્રશ્ન રહેતા હોય છે. હા, બિયારણ સારું મળશે કે નહીં, મેઇન પ્રશ્ન અત્યારે ખેડૂત લોકોનો આ જ છે. કેમ કે ભાઈ અત્યારે તમે છે ને મોસ્ટ ઓફલી ઓર્ડર આપવા જાઓ તો વર્ષ દોઢ બે વર્ષનું વેઇટિંગ છે, કેમ કે વાવેતર જ એટલું ઘણું બધું થઈ રહ્યું છે. તો પછી બીજો પ્રશ્ન મનમાં એ રહેશે કે ચાલો પાંચસો છસો રૂપિયા તો આપણી આપી દઈએ, પણ સાડા ત્રણ વર્ષે ડીટી નીકળશે કે નહીં? તો મિત્રો ખરેખર અત્યારે તમે જો મારી આ બાજુ ને આ બાજુ, એક બાજુ વાનફેર છે ને એક બાજુ લોટણનો છોડ છે. હવે તમે નક્કી કરો કે ભાઈ આમાંથી આ વાનફેર છે કે આ વાનફેર છે. કેમ કે ઘણા લોકોને હજી ભાઈ ખ્યાલ આવતો જ નથી. કેમ કે જે લોકો રેગ્યુલર ખેતીને બધું કરે છે એ લોકો ઓળખી જાય છે અને એ લોકોને ખબર છે કે ભાઈ કઈ વાનફેર છે. બાકી બીજા જે અલગ અલગ જે વાવેતર કર્યું છે જ્યાં નારળી થતી નહીં એ લોકો હજી કોઈ જાણતા નથી. તો જો તમારે આવો કોઈ પણ પ્રશ્ન હોય ને તો અમારા હર્ષસિદ્ધિ ફાર્મ હાઉસનો કોન્ટેક્ટ કરજો. મેં એમાં મોબાઈલ નંબર આપ્યા છે. અમે આજ પંદર સોળ વર્ષથી રોપા બનાવીએ છીએ, આપણે આવકવાળી પણ નારળી છે. કોઈ પણ ખેડૂત મિત્રોને કોઈ જગ્યાએ નારળી વાવી હોય, ક્યાં જમીન તમારી કેવી છે, તમારી નારળી તમને જમીનને ફાવશે કે નહીં ફાવે, કોઈ પણ નારળી બાબતે તમારા પ્રશ્ન હોય ને ફેમિલી, તો અમારો અવશ્ય કોન્ટેક્ટ કરજો. હા, બીજો પ્રશ્ન કે ભાઈ અત્યારે છે ને ઘણા લોકો માર્કેટની અંદર વાનફેર ડીટી બનાવી રહ્યા છે, તો મેઇન પ્રશ્ન શું આવે, જે તમે સારી દેશી નારળીનો જે પરાગ લઈ આવો ને જે લોટણમાં સડાવો છો ને ત્યારે જ તે સારામાં સારી વાનફેર બને છે. બાકી ગમે એવી તમે નારળીમાંથી પરાગ લઈને મારો તો લોટણ છે તો લીલું નાળિયેર રહેવાનું છે, એમાં તમે બોનાનો લઈ આવો કે બીજી ગમે એનો મારો તો એ કલર તો ચેન્જ થઈ જવાનો છે. કેમ કે લોટણનું થડ ઝીણું હોય, એના તાલિયા ઝીણા હોય, તો એમાં સ્વાભાવિક છે તમે એમાં અંદર સિક્રેશનમાં આવશે ને તમે એમાં પાવડર અડાડશો તો એ ફરી તો જવાનો છે એનો કલરને ઘાટને. પણ સાચી ખબર ક્યારે પડે ફેમિલી, કે જ્યારે સાડા ત્રણ ચાર વર્ષની નારેડી થાય ને આવકવાળી થાય ત્યારે એમાં આઠ દસ ત્રોપા આવે તો એ શું કામનું? ઓછામાં ઓછા પંદર વીસ ત્રોપાની લૂમ આવવી જરૂરી છે. એના માટે સારામાં સારી દેશી નારેડીનો પરાગ વાપરવો જ જરૂરી છે. હું તો મારી ખુદ મારા પેજની અંદર બીજા વિડીયા ઘણા બધા હશે, તમે જોઈ લેજો. હું ખુદ મારી આપે સારામાં સારી દેશી નારળી સિલેક્ટ કરીને પાડવા જાઉં છું, કેમ કે હું એક ખેડૂત પુત્ર છું અને સામેવાળા લેવાવાળા પણ ખેડૂત પુત્ર છે. જો એ આપણે સાડા પાંચસો છસો રૂપિયા આપતા હોય, આપણે જેટલા આપણે જોતા હોય એટલા, તો એનું આપણે ક્યારેય ખોટું કરવું ન જોઈએ. કેમ કે મારું તો એક જ માનવું છે, ખેડૂતની આતરડી ક્યારેય દુભાવી ના જોઈએ. કેમ કે આપણો છે ને ભાઈ પરસેવાનો પૈસો હોય, બરાબર ને ફેમિલી? એટલે ભાઈ નારળીને લાગતો કોઈ પણ પ્રશ્ન હોય અથવા તમે પેજની વિઝિટ કરજો, મોબાઈલ નંબર બંને મેં આપેલા છે, તો કોન્ટેક કરવાનું ભૂલતા નહીં.